તો ક્યારે એક્ઝામ ચાલુ થાય, કંઈ એનું ફાઇનલ થયું?
હા, અઢાર તારીખે.
કેટલી તારીખે? અઢાર તારીખે એમ ને? હમણાં કંઈક ટેસ્ટ ચાલતી હતી,
હા, રાઉન્ડ
રાઉન્ડ ટેસ્ટ. શું છે, તોડ્યું? તોડ તો
આધાર કાર્ડ જરીક કરાવવાનું છે, તે ફોટા ને એવું ગોતી ના જો ફેનિલે લેસન કરાવ્યું થોડું ઘણું.
થોડોક સુધારો કરાવવાનો છે, થોડોક સુધારો કરવાનો છે.
હમ
એમાં એવું છે, આમ બધી
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય મજામાં? અમે બધાય મજામાં છીએ, તમે પણ બધાય મજામાં હશો એવી આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો હવાર હવારના બધાયને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ તો કહી દીધા. તો આજે જો ઉઠી ગયા, થોડું ઘણું ઘરકામ કરી નાખ્યું ને છોકરા બે હુતા છે અને આને હવે તો બહુ સારું છે, તો એ કામે જાય છે ને કાલનો દી કરી લીધો આરામ. રવિવારનો દિવસ હતો એટલે રવિવારે એને આરામ થઈ ગયો. દવા બવા લઈ લીધી.
પવન બહુ છે, પવન બહુ છે, ઠંડી છે.
આજ ઠંડી છે હો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો જો હવાર હવારમાં આપણે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, તૈયાર થઈ ગયા. અને આજે શું છે, શર્ટ પહેર્યો નથી એટલે મેં તો લુંગી વીંટવી લઈ, પછી શર્ટ પહેરીને આપણે કોટ પહેરીને પછી જઈએ કારખાને કામે. તો જો હવાર હવારમાં આવું બધું હાલે છે અત્યારે આપણે. અને આજે તબિયતમાં થોડો સારું છે.
હા હા, એટલે દવા લઈ લે એટલે ફેર તો પડી જાય લગભગ, તો સારું છે. મેડિકલની લઈ ગયા સુધી તો એમ નહીં, મેડિકલમાં ફેર પડી જાય પણ દવાખાને જવું પડે એમ કે.
આ વખતે ન પડ્યો વળી.
હા, એમ કે તાવ છે કળતો છે, વાસણ મેં કોટ પહેરી તો ઠંડી છે આજ થોડીક વધારે. હમણાં કાઢીને મારી જવું છે કામે, અમારે બેયને જવાનું છે કામે, તો હમણાં કામે જઈ. તો વાસણ ને એવું ઉટકાય છે, હવે કરશે ઘરકામ બધું ને છોકરા બે સુઈ ગયા તો આપણે જઈએ રસોડામાં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમે મજામાં? અમે મજામાં છીએ. જો વાસણ ઉઠું છું સવારના સાડા હાથ જેવું ઉઠ્યું છે, વાસણ ઉઠવું છું.
હાલો તો વાસણ ને કપડાં ને એવું કામ છે, બીજું તો કાંઈ છે નહીં. હવે કચરા પોતા ને ઘરનું કામ તો આમે તે ખૂટે નહીં. અને જો અન્નપૂર્ણા માની સબી છે મસ્ત આપણે રસોડામાં નાની અમથી. જય અન્નપૂર્ણા માં.
તો હાલો હાલો ફેમિલી, જો આપણે કારખાનેથી ઘરે આવી ગયા છીએ ને અત્યારે જો જમવા બેસી ગયા છીએ. અને જો કોટ કાઢ્યો નથી, કારખાનેથી નીકળ્યો ને તો કોટ પહેરી નીકળવું પડ્યું. આજે મને ટાઈટ ને પવન બહુ છે અહીંયા, અને લાગે છે બહુ પવન આજ બહુ ઉડે છે, સારું પવન. તો કે ખીહર આપણે હવે નજીક આવે છે ને એટલે પવનનું તો થોડુંક હમણાં એવું રહેવાનું છે. અને આજે વાતાવરણ આમ એક જોતાં આમ સારું છે, તડકોય સારો છે, પણ પવન છે, ઠંડો પવન છે. તો જો આપણે જમવા બેસી ગયા છે બપોરા કરવા, લંચ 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 કહેવાય ને ઇંગ્લિશમાં, તો લંચ કરવા બેસી ગયા છીએ. તો સારું હાલો હવે જમી લઈએ આપણે, કારણ કે આજ જો એકલા છું જમવામાં, જો કોઈ નથી ઘરે. મારા મમ્મી પપ્પાએ જમી લીધું છે અને હું આજ એકલો બાકી રહી ગયો છું. અને ઓલીને થોડુંક અમારા ફેરીના મમ્મીને કામ હતું થોડુંક, તો એ હમણાં થોડીક વારમાં આવે છે. એટલે હું તો સ્ટાર્ટ કરી દઉં જમવાનું હવે. તો સારું હાલો જમી લઈએ ને તમે પણ આવી જાઓ જમવા. તો ફેનિલભાઈ, આજનો દિવસ કેવો રહ્યો?
હારો.
નવોદયમાં કેમ થયું?
સારું.
તો ક્યારે એક્ઝામ ચાલુ થાય, કઈ એનું ફાઇનલ થયું?
હા, અઢાર તારીખે.
કેટલી તારીખે? અઢાર તારીખે એમ ને? હમણાં કંઈક ટેસ્ટ ચાલતી છે?
હા, રાઉન્ડ
રાઉન્ડ ટેસ્ટ. ફેમિલી, હું ઘરે આવી જાઉં ને કારખાનેથી, એટલે આ ભાઈ અમારે સાત વાગ્યે ઘરે આવી જાય અને હું સાડા સાત પોણા આઠ વાગે આવી જાય. સાડા સાતે મારે બંધ થઈ જાય. પછી અમારે અત્યંતાને ને યાજ્ઞિકને ને હેતુને મારે બધાને લેવા જવાનું. ત્રણેય છોકરા ટ્યુશનમાં જાય છે, તો તમે વિડીયો જોતા હોય એટલે તમને ખ્યાલ જ હશે. તો એને લઈને એની ઘરે મૂકવા જાવ, પછી અત્યંતાને અહીંયા લઈને આવવું એટલે પંદર મિનિટ મારે નીકળી જાય. તો આ ભાઈ જો કમ્પ્લીટ થઈને બેસી ગયા હોય આરામથી, અને ટીવી એને જોવાની હોય તો એ ટીવી જોતો હોય. કેટલી ઘડી ટીવી જોવાનું હોય?
અડધી કલાક.
અડધી કલાક ટીવી જોવાની. અતુબેન ક્યાં ગયા? મારા અતુબેન નથી દેખાતા.
ઈ ઓલી રૂમમાં છે.
ઓ બેનબા, તમે ક્યાં વી ગયા? એ મારા પપ્પાને આજ રજા પડી જાય, હમણાં એને બે ત્રણ દિવસ રજા પડી જાય છે, તે એ વી આવ્યા છે. આ શું લેવા હાથમાં
પપ્પા, આ શું છે?
જોવા દે તો. ઠેક આ પાર્સલ આવ્યું છે એમ ને? ઠેક દવાનું પાર્સલ છે. ઠેક આ દેશી દવાનું છે. અચ્છા, યા મારા પપ્પાની દવા લે છે, દેશી આયુર્વેદિક દવા છે, આ દુખાવા માટેની. એના હાથનો દુખાવો છે ને એટલા માટે એ લે છે. જો કેવું છે, તોડ્યું? તોડ તો. આને શું કહેવાય? અનબોક્સિંગ. હા કરો યો દવાનું અનબોક્સિંગ. જો આવી આવે, આપણે દેહમાં લકોટી રમતા ને એ લકોટી જેવી જો આવી આવે. જો આ લગોટી જેવી જ છે. લાઈ તો અહીંયા
એ હું નથી ખાતી હોય દવા.
જો આવી છે. જો અને ખાંડીને પાણીમાં ઉકા પાણીની સાથે પી જવાની. સારું હાલો ફેમિલી, જમવાનું થઈ ગયું છે તૈયાર. અને જો મારા મમ્મી કાંક લેવા, શું લેવા?
કીકી.
સિક્કી,
તલની શીખી છે અને સિંગની.
જો આ તલની સિક્કી છે, આ તલની સિક્કી છે અને સિંગની સિક્કી છે. જો
એમાં તો શું કે ટેમ નથી.
હે?
હમણાં કોતરા કાઢવાની ટેમ નથી, મેં કીધું તૈયાર લેતી જા, છોકરા ખાય એમ.
આ તો અહીંયા અમારે એક દી અહીંયા પૂરું થઈ જાય.
આનું તે આનું તે આપણે કરવું અનબોક્સિંગ હેન્ડલ કરી આજે.
એનો અનબોક્સિંગ શું કરે હવે?
ખાઈ તો કરવું છે.
તો એ ખુલેલું જ છે, સાખી લ્યો એટલે અનબોક્સિંગ. <laughs> હા તો ફેમિલી હાલો તમે પણ ખાવા.
આ કોણ ખાય?
સિક્કી એને જો તલની સિક્કી છે, સિંગની સિક્કી છે, એમાં આપણી બેસ્ટ છે ને સિંગની સિક્કી છે. સારું હાલો આવી જાય ખાવા.
તો આપણે જો જમીન ને વાસણ પોતા કરી નવરા થઈ ગયા છે, નવરા થઈને ઘડીક બેસી લીધા. અને આ ઢીંગુ બેનનું એક આધાર કાર્ડ જરીક કરાવવાનું છે, તે ફોટા ને એવું ગોતીને જો ફેનિલે લેસન કરાવ્યું થોડું ઘણું.
થોડોક સુધારો કરાવવાનો છે, થોડોક સુધારો કરવાનો છે.
હે
એમાં એવું છે, આમ બધી રીતના રેડી જ છે એનું આધાર કાર્ડ, એમાં અત્યંતા ભદ્રેશભાઈ બાંભણિયા છે અને આપણા બધા ડોક્યુમેન્ટ છે ને એમાં બાંભણિયા આપણે સરનેમ આગળ લગાડી છે અને આમાં અત્યંતાને પાછળ છે, એટલે એ ખાલી આમાં સુધારો કરવાનો છે, બાકી કંઈ નથી.
હા હા
તો કાલે સ્કૂલમાં છે તો થઈ જાય ને એનું ઓકે એમ, એટલા માટે.
હા એ તો ડોક્યુમેન્ટ બધા એક હરખા કર્યા ને અત્યંતાબેન ફોટા લઈને બેઠા છે. છે કે નહીં ફોટો તારો?
કોનો? મારો નહીં,
યાન ફોટા તમે નથી તમને કહો
મને થોડી ખબર હોય,
નથી નથી મેં જોયા.
તો હવે આ પાકેટમાં નથી મારા. મંદિરમાં જોઈ ગયો જરીક કોનો કોનો છે જોવા દે તો.
મમ્મી લઈ ગયા હતા ત્યાં.
જોઈ લો જો એમાં નથી.
જો આ મારો
આમાં મેં ભાગ પડ્યા પપ્પાના, આ પપ્પાના
આ ફોટો છે તુનો?
આ મારો પેલાનો ફોટો છે પાસપોર્ટ સાઈઝનો.
છે,
આ ફેનિલ પપ્પાના,
આમાં ન હોય ના
ફેનિલભાઈનો જોવા દે તો.
મારો છે.
ફેનિલભાઈને છે. હવે બધા ભરી દે ને ફેનિલ એમાં છે બટા,
એ એના છે ને થપ્પા કરવા પડે.
હોય છે હાંધવા.
ઈ મારું બધું મૂકી દે ને બટા. પણ
હોય કા કોઈ દેવાની હોય ફોટા મૂકો.
એ જો ફોટા ગોતી, ફોટા ગોતી છે જે મળે તે હાસવ ઢીંગુબેનના ફોટા. અને બીજા તો એના આધાર કાર્ડ ને જન્મ તારીખનો દાખલો ને લાઇટ બિલ ને એવું તો બધું ભેગું કરી લીધું. લેસન કરી ને બટા, લેસન તો કરી જોઈ ગયો પાકીટ ઉલાળે
જૂનું થઈ ગયું છે પાછું.
તો નવું લઈ દે ને
પૈસો જો
લે.
આ કાંઈ તો હું જે તાની તો હું જે હું જે હું જે દેહમાં હતી ને નવા વરમાં, એના મારે બસો કે ત્રણસો તો મારે પૈસા ભેગા જ.
આમાંથી આમાંથી હું સો રૂપિયા કાઢીને હું નવું લઈ દઉં.
બધા મને પાંચસો ની દોઢસો ની કેવી બધી નોટ,
એમને પાંચસો દોઢસો ની નોટ દીધી હોય તો ખાલી ત્રણસો રૂપિયા ભેગા થાય.
એમ નહીં, દોઢસો નોટ આવી જાય, દોઢસો નોટ આવી જાય.
પાંચસો ની નોટ.
એ અત્યંતા તારો પ્લાન કયા પર્સનો હશે તને ખબર? કયા પાસ ઓલા નાનો ઓલો દસ રૂપિયા ડાગલા વાળો આવે ને
હા તો નથી. હવે મંદિરનું ખાનું આપણે જોઈ લઈ, બરાબર?
નથી મેં જોયા હમણાં નતા પડાવ્યા.
પડવા તો છે જ અત્યંતાના.
આમાં એ ફોટા ગોતે તમારા તો કેટલા છે, પણ ઈ નહીં હાલે.
મારા ફોટા છે, મારા તો છે. યાજ્ઞિક
હોનાની શિયાળ.
એમ જો હોનન બોલતો.
તમે નહીં ખોલો બધું.
અને એમની આ તો જોવો તમે.
આ જો, આ પેલાનો ફોટો કેવો હતો મારો, જો.
બહુ મસ્ત.
દેખાડો તો.
જો.
આ આ ત્રણની લાઈનમાં મૂકો તમે કયો ફેર પડે? હા, પેલાનો આ, પછી ઓલો કે આ ઈ મૂકો તો અહીંયા મુકાય.
હાજી છે. અહીંયા.
હવે આ જો, આ આ ત્રણેય ફોટાનો કેટલો ડિફરન્સ લાગે.
અમારે સૌથી પહેલાનો ફોટો આ લાગે.
સૌથી પહેલાનો અને પછી બીજાનો, પછી આ ત્રીજાનો.
પપ્પા, આ પપ્પા, સૌથી પહેલાનો ફોટો કયો છે?
હા, આ બીજો ને આ
આ પેલો, આ બીજો,
આ બીજો ને આ
ત્રીજો.
આ ત્રીજો.
ત્રીજો.
તો જાય અત્યંતા બેનનું ડોક્યુમેન્ટ બધું એક કરી નાખ્યું છે, એક સરખું બધું ભેગું કરી લીધું છે. તો અત્યંતા બેને ખંડેર કરવામાંથી બધું જો ખંડેર કરી નાખ.
ખંડેર નથી.
સારું, તો આજનો બ્લોગ આપણે અહીં કરશું પૂરો. તો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ક્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.